ફાઇનલી મિત્રો, હું મારી ગર્લફ્રેન્ડ હારે રિવરફ્રન્ટ ફરવા નીકળી ગયો હું અને ગર્લફ્રેન્ડ તમને લોકોને બતાડી દઉં તમને. જય દ્વારકાધીશ ભાઈ, શુભ સવાર, શું હાલચાલ? ફરીવાર સ્વાગત છે તમારું સંધાઈનો નવા વ્લોગ વિડીયોની અંદર. ને અત્યારે ભાઈ હે ને એટી કેટીમ તૈયાર ને સવારના ચાર વાગે ઉઠ્યો હતો ને હાલ ટાઈમની વાત કરું ને તો સાતેક જેવા વાગી ગયા છે ને આપણે જવાનું છે અમદાવાદ. અમદાવાદ કેમ જવાનું હતું? તો ચાલો હવે અહીંયાથી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આપણે નીકળીએ અને આગળ શું માહોલ બને એ જોઈએ. ફાઇનલી ભાઈ હે ને સિટી પાલનપુર પહોંચાડી દીધા હતા અને હવે હે ને ફાઇનલી ભાઈ મહેસાણા પહોંચાડી દીધા અને અહીંયાથી અમદાવાદ છે ને હવે કલાક એકનો રસ્તો છે, જલ્દી જલ્દી પહોંચી જઈએ ને પછી હે ને શૂટ કરીને નીકળીએ આપણે. મિત્રો છે મિત્રાણી, ફાઇનલી હે ને સિટી અમદાવાદ પહોંચાડી દીધા હતા ને અહીંયા આગળથી નજારા જો ખાલી, ભાઈ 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 ભાઈ. હવે આપણે લોકો હે ને અહીંયા આગળથી સૌપ્રથમ આપણો પ્રમોશન પ્રોગ્રામ હે ને એ સેટ કરી દેવાનો છે. તો ચાલો જલ્દી જલ્દી શૂટ કરતા આવી અને પછી હે ને સિરાઈ વાળે, કારણ કે બપોરનો એક વાગી ગયો છે અને આપણે ટાઈમ ઉપર જ પહોંચ્યા અમદાવાદ. એક વાગે ત્યાં ટચ થવાનું હતું એટલે એક વાગી ગયો છે. હવે થોડા ઘણું તો આગા પાછું થઈ જાય, અડધો એક કલાક, પરંતુ ટાઈમસર નીકળ્યા હતા એટલે પહોંચી ગયા હ. અને અત્યારે અહીંયા આગળથી આપણે સીધું જવાનું છે લોકેશન. તો હેડો હવની પેલા આપણે શૂટ ખતમ કરતા આવા અને પછી હે ને રમતા આવા. તો સખાયણ શક્યો ફાઇનલી હે ને પ્રમોશન વાળો પ્રોગ્રામ ખતમ કરી વાળો. તો અહીંયા આગળથી ને આ સાહેબ હે, શું નામ છે સાહેબ તમારું?
Raghavendra Singh.
અહીંયા આગળ હે ને તમને લોકોને નોકરી હોય સો ટકા મળી જવાની છે અને શેની મળવાની?
Hundred percent job placement airport पे ऑन स्टाम्प पेपर बारह महीने के अंदर जॉब प्लेसमेंट हो जाता है हमारे यहाँ से।
હા, એડ્રેસની વાત કરું તો એડ્રેસ ક્યાં પડશે?
Dream session academy, Tapovan circle, Chandkheda, Ahmedabad.
તો તમારામાંથી કોઈને હે ને ઇન્ટરેસ્ટ હોય ને તો અહીંયા આગળ એકવાર મુલાકાત લેજો અને અહીંયા આગળ બે ત્રણ દી તમે એમને એમ પણ આવી શકો છો.
Yes, hundred.
Okay, ચલો મળીએ ત્યારે. ઓકે, ફાઇનલી ભાઈ હે ને સંધા પ્રોગ્રામ ડન કરી વાળા ને હવે હે ને આપણે રિક્ષા રવણી ભાઈ નીકળવાનું હે આપણા હે ને ફાઇનલી આપણા બનાસકાંઠા વાવ થરાદ બાજુ. તો ચાલો અહીંયાથી સરસ મજાની ક્યાંક રિક્ષા પકડી લઈ, પ્રમોશન કરી વાળ્યું હે અને નીકળીએ. શું માહોલ બને છે તમને લોકોને બતાવવા. અને અત્યારે મેં કેમેરામેન હે ને મિત્રો મોઘા મોયલો હાયર કર્યો હતો અને અત્યારે એણે હે ને શૂટ કર્યું હે, કોઈ ખબર નહીં યાર નાઈન આવ્યો તો કે નાયા વગર, બાકી એણે શૂટ એક નંબર કર્યું હોય. અત્યારે નાઈન નતો આવ્યો ને
પોસ્ટ દાડા છે ને, પોસ્ટ દાડા.
એટલે જ એણે આવું શૂટ કર્યું છે. બાકી મને ન મને કે હાર્યો કદી શૂટ કરી કે મારો હરખી રીતે. તો ચાલો હવે અહીંયાથી નીકળીએ. આ ગાડી તમારા લોકોનું શું કેવું, લેવરાય કે ન લેવરાય? જલ્દીથી કોમેન્ટ કરી દો. મારું કેવું તો લેવરાય જો કાવડિયા હોય તો. મિત્રો છે મિત્રાણી હે ને ગર્લફ્રેન્ડ હારે તો રિવરફ્રન્ટ થાય એવું રહ્યું નહીં અને કારણ કે સહી નહીં, પરંતુ આપણે લોકો હે ને મારા પરમ મિત્ર રેઢિયાળ ભાઈબંધ હારે રિવરફ્રન્ટ ફરવા નીકળી ગયા હતા. તો ચાલો હવે પેલા રિવરફ્રન્ટ પહોંચીએ અને ત્યાંના સુંદર સુંદર નજારા તમને લોકોને બતાવું. અને શું હે અમદાવાદનો કેવરાય ને ઇન્ડિયાનો ફર્સ્ટ નંબરનો ફ્રન્ટ શું કે બીચ કે કોક હે ને શું હે આય આય ઈ ફ્રન્ટ ફ્રન્ટ કોક એક પહેલા નંબરનું હે. હું પહેલી વાર અમદાવાદમાં આવ્યો હું એટલે મને કઈ લાંબા ઇતિહાસની નથી ખબર આમાં, પરંતુ આપણે લોકોને ને રિવરફ્રન્ટ ફરી વાળવાનું હે. તો ચાલો પેલા રિવરફ્રન્ટે પોકીએ અને આગળ શું માહોલ બને ને કન્ટિન્યુ. કાકો અમારા રિક્ષા હાકેલા છે જોરી જોરીને જોરી જોરીને હળવે હળવે, મમરાના ભરે છે એ વસ્તુનું ધ્યાન રાખીને કાકાને કીધું ચલાવજો. અને આપણે લોકો હે ને જલ્દી જલ્દી પેલા રિવરફ્રન્ટ પહોંચી રહીએ. અને હા, તમારામાંથી કેટલા લોકો રિવરફ્રન્ટ આવેલા હે ને એ જલ્દીથી કોમેન્ટ કરી દો. હું તો આ પહેલી વાર જવું રહું અને કેવો રિસ્પોન્સ મળે છે રિવરફ્રન્ટનો જોતા આવીએ. મિત્રો, અહીંયા આગળ અમે રિવરફ્રન્ટ ફરવા નીકળી તો ગયા, પરંતુ અહીંયા આગળ હે ને કાકે રિક્ષાવાળા કાકે અમારા હાથે રોલ કરી દીધો હે. દૂર દૂર સુધી ક્યાંય અહીંયા આગળ રિવરફ્રન્ટ દેખાતો નથી ને અમે લોકો હે ને હજી રિવરફ્રન્ટની તલાશમાં કે નથી ને ક્યાંક મળી જાય ક્યાંક મળી જાય, પરંતુ અહીંયા આગળ તો મને નકરું આવું જ કંઈક જોવા મળેલું છે. જે અમારે ઓલા કલરિંગ વાળો રિવરફ્રન્ટ જોતો હતો ને એ અહીંયા આગળ જોવા નથી મળ્યો. ચાલો એકાદ અનુભવ ચાલો એકાદ અનુભવી કાકાની સલાહ લઈએ અને રિવરફ્રન્ટ ક્યાં છે અને ક્યાં નથી જોતા આવી. બોર્ડ આવ્યું છે રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ પાર્ક, પરંતુ અહીંયા આગળ હે ને રિવરફ્રન્ટ ઓલો તે કલરિયા વાળો મેં જોયો હતો ને રીલમાં, એવો તો ક્યાંય જોવા જ નથી મળતો. મિત્રો, રિક્ષાવાળા કાકો રહ્યા ને ફાઇનલી આપણા હાથે સ્કેમ કરીને દાતા રહ્યા છે. અહીંયાથી ચાર કિલોમીટર દૂર છે રિવરફ્રન્ટ, જે આપણે કલરિંગ જોતો હતો. અને અમે આગળ ઊભા હતા બે એકાદ કપલ એમના જોડેથી સૂચના લીધી છે. ભાઈ કેટલોક દૂર પડશે હવે અહીંયાથી?
સાડી ચારસો કિલોમીટર.
સાડી ચારસો ચાર કિલોમીટર જેટલો અહીંયાથી દૂર છે. હવે ચાલો હવે આપણે પહોંચીએ અને શું માહોલ બને તમને લોકોને બતાડું. પણ એની પહેલા હે ને ફાઇનલી એક હામેણાવાળા ભાઈની મદદ લેવા આવી ગયા હતા ને અહીંયા આગળ જુઓ એ હે ને સાફ કરતા કરતા આપણે હેલ્પ કરતા હતા ને અહીંયા આગળ કંઈક આવા હે પ્રાઇસ સેટ, જુઓ તમને આમ ઠેકાણે લઈ જશે. સખા થતા સખ્યો ફાઇનલી હે ને આપણે રેપિડો કરી વાળ્યું હતું ને હવે આપણે લોકોને દાવાનું હે અટલ બ્રિજ બાજુ. તો ચાલો એ સાઈડ પોગીએ ને શું માહોલ બને હે કન્ટિન્યુ. અહીંયા આગળથી કંઈક આવા નજારા હે પોકી જઈ અને નકરા જા જો અહીંયા લવ ગાર્ડન બનાવી નાખ્યું શું કપલિયા કપલિયા જોવા મળે. ફાઇનલી મિત્રો છે મિત્રાની હે ને રિવરફ્રન્ટે પોકાડી દીધા હતા, એટલે કે મેન લોકેશન અટલ બ્રિજ કરીને હે ને અહીંયા આગળ. ને અહીંયાથી આપણે હે ને હવે થોડા ઘણા રોલા સોલા કરી ટિકિટ લઈને અંદર ઘૂસી જાય, શૂટ બૂટ કરી અને પછી નીકળીશું આપણા ગામડા તરફ. તો ચાલો અહીંયા આગળના સુંદર સુંદર નજારા તમને લોકોને બતાવી દઉં. અટલ બ્રિજ સો રૂપિયા બે ટિકિટ જો તો ખોલા પડ્યા કારણ કે પાકેટ આખું ભરેલું છે. મિત્રો છે મિત્રાની અહીંયા આગળ કંઈક આવા નજારા જોવા મળ્યા હતા રિવરફ્રન્ટ this is. તો તમને લોકોને ને હવે સિનેમેટિકમાં બતાડી દો આનો વ્યૂ. નજારા અહીંયા આગળ બહુ સુંદર છે. ચશ્મા પહેરીને તો જોવાય જ નહીં, વગર ચશ્મા જોવા પડશે. તમે લોકો જોઈ શકો અહીંયા આગળ. બાય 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 બાય. આ હા હા હા, શું નજારા છે.
ભાઈ અહીંયા આગળ રખડવા આવી ગયો તો નકરા કપલીએ કપલીએ અહીંયા આગળ આવ્યા હતા. હું આવ્યો તો મારા રેડિયા ભાઈબંધ સાથે, કારણ કે અમે બંને વાંઢા છીએ. અને અહીંયા આગળ નજારા જોવો તમે. ભાઈ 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 ભાઈ, રિવરફ્રન્ટમાં પહોંચી ગયા પણ હવારના ભૂખ્યા છીએ. ચાલો કંઈક સિરાઈ લઈએ, થોડા ઘણું એનર્જી મળે એવું કરી લઈએ. બધા કપલિયા અહીંયા નકરા ફોટા ને બોટા ને રોલા સોલા કરે છે, પણ મોન મારો ભાઈબંધ અહીંયા શું કરીએ ખબર છે? ગુલ્ફી ખાઈએ બેઠા બેઠા. આ પ્રેમ છે સાહેબ, ભાઈ ભાઈનો પ્રેમ. ભાઈ આવા ઘોર કળયુગમાં છે ને આ ગુલ્ફી ખાતા ખાતા મેં એક વસ્તુ નોટિસ કરી છે, સાચો પ્રેમ કોને કહેવાય? તમે જુઓ ખાલી, સાચો પ્રેમ કોને કહેવાય તો આને કહેવાય. બેહી બેહી નીરો વરજંગો ચારના ફોટા પાડેલો છે, એનું નામ સાચો કે પ્રેમ કહેવાય. ને એક મારો ભાઈબંધ છે, હું એની ગર્લફ્રેન્ડ નથી છતાંય મારા ફોટા નથી પાડતો. મેલી ગયો એનો હટ નથી થતો તોય ફોટા નહીં પાડતો મારા. અને ગુલ્ફી તો જો ખાય મફતની મીઠી કેટલી લાગે, આળા પડે આળા.
પૈસા નહીં આવેલા ડોબા.
આટ લે બતાડું ચારસો ખુલ્લા બીજા બચાઈ. ભાઈ મારો રેઢિયાળ ભાઈબંધ હાવ કે તો હાવ રેઢિયાળ નીકળ્યો. મારા જોડે હે ને ખર્ચા ઉપર ખર્ચા કરાવ્યા રાખે. તમે લોકો જુઓ અહીંયા આગળ હે ને હવે પબ સિરા બેહાડી દીધા હે. આ હોપર અને કોણ સમજાવે હવે, નકરા ખાધે જ રાખે ખાધે જ રાખે.
બનાના બંકા.
આ અટલ બ્રિજ રખડવા તો આવ્યો રો, હું અડધું ખાઈ રહ્યો ને મને એક વાતની ખબર ના પડી કે અહીંયા આગળ જે ડોહા ફરવા આવે છે, મતલબ જે બુઝુર્ગ ઉંમરના કાકા, એ શું મોટિવથી આવતા હશે? તમે લોકો કોમેન્ટ કરો ને જરીક. ભાઈ નકરા અહીંયા આગળ હે ને ફોટો ને વિડીયો વાળા ભર્યા પડ્યા અહીંયા આગળ, જુઓ તમે ખાલી. ભાઈ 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 ભાઈ, ને આપણે લોકોને ને હવે આવા ધતિંગ ચાલુ કરી દેવાના છે, એટલે થોડાક વ્યૂ ઇન્સ્ટાગ્રામના પણ છાપી લઈએ. તો ચાલો તમે લોકો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, આપણે લોકો ઇન્સ્ટાગ્રામના વ્યૂ છાપી નાખીએ. સંધાઈને નમસ્કાર. તો ફાઇનલી હે ને બે ભાઈબંધો હાયર કરી લીધા હતા આપણે સિટી અમદાવાદમાંથી. તો પ્રથમ મિત્ર, શું નામ તમારું? રાજેશભાઈને પરેશભાઈ, બંને મળી ગયા હતા. ને હવે અમે હે ને ચારે અરજંગાઓ મળીને એવા કાંડ કરશે ને ના પૂછો વાત, આખું અમદાવાદને બનાસકાંઠો બનાવી નાખશો. તો ચાલો એ તો અમારો તો પ્રોગ્રામ ચાલુ રહેશે. તમે લોકો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું ને તો કરી વાળો. પોણો કલાકથી અમદાવાદમાં પડી પડી વગાડતા રહ્યા. અને ભાઈબંધ રહ્યો ને મારો એક આવેરો છે, એને લેવા જવાનું હતું. તો ચાલો જલ્દી જલ્દી એને લેતા આવે. ટિકિટ મળે કે નથી મળતી એનું કંઈ ખબર નથી. હા મેં આવ્યો એટલે ફાઇનલી મિત્રો મારો ભાઈબંધ મેહુલભાઈ, જો તમે મેહુલભાઈ ગોસ્વામી, મેહુલ બોગરા નથી, મેહુલ ગોસ્વામી આવી ગયો છે. અને અમે બંને ભાઈ સાથે મળીને હવે અમદાવાદમાં પડી પડી વગાડશે. તો ચાલો હવે આપણે હે ને રખડીવાળી અમદાવાદને શું માહોલ બને હે અહીંયા આગળ જોતા આવીને પછી એટલે ચાલ રખડવા લઈ રહ્યા અત્યારે
પછી આપણે ગ્લાસ ટાવર.
Glass tower. ચલો ગ્લાસ ટાવરથી ટેસ્કો મરાવવા ને અત્યારે, એટલે અમદાવાદમાં આની પડી પડી વાગી જાય. ચાલો ત્યારે ભાઈ રિવરફ્રન્ટે ફૂલ મજા કરી વાળ્યા. અને હવે અહીંયા આગળથી હે ને ડાયરેક્ટ નીકળી જવાનું આપણે સલામત સવારી એસટી અમારી ઘર બાજુ, અને પછી ત્યાં પોગી જાય આરામથી. અને અહીંયાથી છે ને હવની પહેલાં તો જમવા જવું પડશે, પેટનો ખાડો પૂરવો પડશે. ચાલો પહેલાં નીકળી. ફાઇનલી ભાઈ રિવરફ્રન્ટે આપણે નાઇટ થઈ ગઈ હતી ને એના નજારા જુઓ તમે ખાલી. અમે હે ને નીચે ગયા ને તો બેઠા જ રહ્યા, ત્યાંથી હલ્યા જ નહીં. ને ત્રણ હે ને આપણે આપણા ગામડા બાજુ નીકળવાનું છે, રાતોરાત ફરાર થઈ જાય. ચલો ઘર બાજુ ને હવે અહીંયા આગળ ને લોંગ ટાઈમ રોકાયા જોકું નહીં, ને કા અમદાવાદમાં પડી પડી વાગશે પછી ન ચાલે.
ભાઈ આ હોટલની અંદર આવ્યો જમવા લઈને આવ્યો ને અહીંયા આગળ ને આવા પેલા મમરા હાલ્યા જમવામાં. કેમ ભાઈ આવું કરે? ઘણા ભૂખા છે એટલે ચબાવાલા. ફાઇનલી ભાઈ તો ખાઈ ભરાઈને ટલી થઈ ગયા ને આપણે લોકો આવી ગયા હતા અહીંયા આગળ. જો અમદાવાદની અંદર અહીંયા આગળ રખડી ભાટકી છે. હવે અહીંયા આગળ છે ને આપણે રિક્ષામાં બેસીને જવાનું છે બસ સ્ટેન્ડ, કયું હે, ગીતા મંદિર જવાનું છે. ચાલો તો ગીતા મંદિર પગી કેટલા કેટલામાં ડીલ ડન કરી?
મેલો આવું તમે એસી રૂપિયા.
વાહ વાહ, હવે જ વાહ ભાઈ. ભાઈ આ હે ને અમદાવાદમાં રખડેલા જુગાડું ભેગા હોય ને એટલે સસ્તામાં કરી દે. બાકી અમે ચાર કિલોમીટર હે ને દોઢસો રૂપિયામાં આયા, નવા નવા હતા એટલે મમરા ભરાઈ જાઓ તમે અમુક મોટી સિટીમાં નવા આવો એટલે. એન્ડ હવે આપણે લોકોને હે ને ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર જવાનું છે, ત્યાંથી સીધું હવાઈ જહાજ પકડી અને સીધું ગામડા બાજુ નીકળી જવાનું થાય છે, આપણા બનાસકાંઠા ડીસા વાવ થરાદ બાજુ. અહીંયા આગળ હે ને વધારે ટાઈમ રોકાવાનું થતું જ નથી, નકા મમરા ભરાઈ રહે. ફાઇનલી ભાઈ ગીતા મંદિર એરપોર્ટે પહોંચાડી દીધા હે અને ફાઇનલી ભાઈ ગીતા મંદિર એરપોર્ટે પહોંચાડી દીધા અને આપણે લોકોને હે ને હવે અહીંયાથી સીધું ગામડે નીકળવાનું હે, ઉભું રહેવાનું થતું જ નથી. હા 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 ભાઈ દિવસ બીજો ને ફાઇનલી કાલે હે ને અમદાવાદથી આવી ગયો તો ઘરે ને અત્યારે એક વાગ્યા સુધી નીંદર પૂરી કરી છે. આશા કરું કે તમને લોકોને અમદાવાદ વાળો બ્લોગ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખો અને ડેલી બ્લોગિંગ જોવા માટે હે ને એક્ટિવ રહેજો. આપણે હે ને હવે દરરોજ નવા નવા બ્લોગ લાવતા રહીશું, તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હું મળું તમને નવા નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. જય દ્વારકાધીશ, બાય.